ગત રાતે Gujarat Universityની હોસ્ટેલના એક બ્લોકમાં જે ઘટના બની તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, જેની નોંધ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ લીધી, વિદેશ મંત્રાલયે પણ જેની નોંધ લીધી અને જેની નોંધ સમગ્ર દેશવાસીઓએ પણ લીધી. આ ઘટના મામલે હર્ષ સંઘવીએ શાહીબાગ સર્કિટ હાઉસમાં તત્કાલિક બેઠક બોલાવી હતી અને આરોપીને તત્કાલીન પકડવા માટેની કવાયત હાથ ધરવાના આદેશ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આ મામલે હર્ષ સંઘવીએ શાહીબાગ સર્કિટ હાઉસમાં બેઠક બોલાવી હતી, જેમાં આઈબીના વડા આરબી બ્રહ્મભટ્ટ, રાજ્યના ડીજીપી, અમદાવાદ શહેર police commissioner G S Malik, crime J C P Neeraj Badgujar, cyber ક્રાઇમના DCP Ajit Rajian સહિતના સર્કિટ હાઉસ પહોંચ્યા હતા. બેઠક બાદ હર્ષ સંઘવી સહિતના બેઠકમાં હાજર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે જ ક્રાઇમ બ્રાન્ચ અને ઇન્ચાર્જ ઝોન વન ડીસીપી દ્વારા સમગ્ર હોસ્ટેલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ મામલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ત્યારે પોલીસ અધિકારી ક્રાઇમ બ્રાન્ચે પોતાની પ્રતિક્રિયા આપી. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
ગઈકાલે રાત્રે સાડા દસ વાગે gujarat university પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો હતો અને જેની એફઆઈઆર થઈ હતી, એમાં વીસથી પચીસ લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ આરોપીઓને પકડવા માટે જુદી જુદી નવ ટીમોની રચના કરવામાં આવી હતી. પાંચ ટીમો ઝોન ડીસીપી હેઠળ અને ચાર ટીમો ક્રાઇમ બ્રાન્ચની કામમાં લાગી હતી. એ આરોપીઓમાંથી બે આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, હિતેશભાઈ મેવાડા અને ભરતભાઈ પટેલ. અને બાકીના આરોપીઓ માટે અત્યારે પોલીસની શોધખોળ જે ચાલુ છે, ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી પદ્ધતિઓથી પોલીસ અત્યારે એ આગળની કાર્યવાહી કરી રહી છે.
આ ઘટના બાદ Gujarat Universityના તંત્ર સામે ઘણા પ્રશ્નો ઊભા થાય છે. આ ઘટના બન્યા બાદ સમગ્ર અમદાવાદ પોલીસ તંત્ર દોડતું થયું અને આરોપીને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી. બે આરોપી ઝડપાતા બીજા નામો પણ ઝડપથી બહાર આવવાની શક્યતાઓ છે. આ મામલે એક પછી એક નવા ખુલાસાઓ પણ આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ઘટના રાજકારણના માહોલમાં હવે કયો નવો વળાંક લે છે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.